સુરતમાં વિધવા મહિલાનું ઘર પચાવી પાડવાના આક્ષેપ સાથે આજે આદિવાસી મહિલા અને તેમના પરિવારજનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે અને કાવતરું કરનારી સામે ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે સુરત કલેક્ટરને પાઠવેલા આવેદન પત્રમાં જણાવવામાં આવ્યું છે કે સુરતના લાલ દરવાજા વિસ્તારમાં કિલ્લા શેઠ નિવાડીમાં આદિવાસી મહિલા સવિતાબેન લાલ પટેલ રહે છે સવિતાબેન વિધવા છે સવિતાબેનને પૈસાની જરૂર હતી ત્યારે હર્ષદભાઈ પ્રજાપતિ મુલાકાત લીધા હતા ત્યારે સવિતાબેન દર મહિને તેમને વ્યાજ ચૂકવતા હતા પરંતુ ઘર ચલાવવામાં તકલીફ પડતા વ્યાજ ઓછું કરવાનું કહ્યું હતું ત્યારે હર્ષદભાઈએ કહ્યું તમે જે મકાનમાં રહો છો તે મને વેચાણથી આપી દો હું તમને સારી કિંમત અપાવીશ ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ મકાન ઊંચોતેર લાખ રૂપિયામાં વેચ્યું હતું હર્ષદે સવિતાબેનને કહ્યું હું લોન કરાવી તમને પૈસા આપી દઈશ હર્ષદે પોતાના મિત્ર રોહિત કુમાર દિનેશભાઈ જયશા નિના નામનો દસ્તાવેજ કરાવી સહી સિક્કા કરાવી દીધા હતા બાદમાં ચૌદ લાખ રૂપિયા આપી પરત અંગત કામ માટે બાર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા હતા બાદમાં લોનના હપ્તાના ભરતા બેંક દ્વારા મિલકત સીલ કરવા આવ્યા હતા ત્યારે સવિતાબેન અને તેમના પરિવારજનોએ પોતાની સાથે ઠગાઈ હોવાનું માલુમ પડ્યું હતું જેથી મેદરપુરા પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી જેથી હર્ષદે પૈસા ચૂકવી આપવા બહેનદરી આપી હતી પરંતુ આ દિન સુધી પૈસા ચૂકવ્યા નથી જેથી સવિતાબેન અને તેમના પરિવારજનોએ કલેક્ટર સમક્ષ ન્યાયની માંગ કરી છે અને તાત્કાલિક આ મામલે કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવે તેવી માંગ કરી છે હા મારું નામ મહેન વસાવા છે હું એક આદિવાસી આગેવાન છું આજે અમે કલેક્ટર સુરત કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે જેમાં હર્ષદ પ્રજાપતિ નામની વ્યક્તિએ વિધવા મહિલા સવિતાબેન પટેલનું જે ઘર હતું એ એ એ ઘરને ચીટિંગ કરી ને પોતાના મિત્ર રોહિતના નામે લઈ અને જે બી લોનના પૈસા આવ્યા તે એ પોતાના એકાઉન્ટમાં લઈ અને બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધીમાં બેંકના પૈસા પણ ભર્યા નથી જેથી ઘર ઓક્શનમાં બેંકવાળાએ કાઢ્યું હતું એટલે કે હરાજી કરવા કાઢ્યું હતું પરંતુ નામદાર હાઈકોર્ટે અમને સ્ટે આપ્યો અને આજે વિધવા મહિલા પોતાના ઘરે રહે છે પરંતુ આજ આજ દિન સુધી એ બેન્કના પૈસા પણ ભર્યા નથી ને હર્ષદ પ્રજાપતિ નામના ફાઇનાન્સર એ અમને મળવા પણ નથી આવતો તો યોગ્ય કલેક્ટરને અમે આજે એ રજૂઆત કરવા આવ્યા છે કે જે ફરસદ પ્રજાપતિ

અમે આપેલો ત્યાર પછી એણે એમ કીધું કે તમારે ઘર તમારું ઘર વેચવાનું હોય તો હું લેવા તૈયાર છું તેના બોતેર લાખની અંદર એને મંજૂર કર્યું ત્યાર પછી એણે એના દોસ્તના નાપામાં ઘરનો દસ્તાવેજ કરી ને પછી એણે બેંકમાંથી લોન લઈ લીધી ને અત્યાર સુધીમાં આજની તારીખ સુધીમાં એણે અમને પૈસા ચૂકવ્યા નથી અમારી પાસે ચેકિંગ કર્યું છે એને પ્રકાશભાઈ પ્રજાપતિ હવે તમારી શું માગણી છે પરિવારની હવે એને યોગ્ય સજા થાય એ માંગણી છે બીજાની સાથે આવું ચેતન નહીં કરે